ઘર ઘરની ભવાઈ.
ભઈલો, સીધો બેસને, મસ્તી ના કર. માર ખાઈશ હમણાં તું. તારા લીધે બાપુજી મને બોલ બોલ કરે છે અને અમારે ઘરમાં ઝઘડા થાય છે. સીધો જ બેસ.
તને થાય છે બુની રમવા દે ને.
એટલે તું સીધો બેસતો નથી, સરખો રહેતો નથી, પછી બાપુજી મને બોલે, ઝઘડા કરાવે છે ઘરમાં. ચાલ નાસ્તો કરી લે,
નહીં કરવો જા,
ચાલ નાસ્તો કરી લે,
માં નહીં કરવો જા.
ચાલ ને ભઈલું નાસ્તો કરી લે.
ના.
ભઈલું સાંભળ છે ને, સાંજે આ સાંભળ તો ખરા ભઈલું, Ambaji નો સંગ જોવા આવવું છે તારે?
હા
અહીંયાથી છે ને લોકો ચાલતા ચાલતા Ambaji જાય છે.
હાચું હાચું.
હા, સાંજે જવાની છું હું, તારે આવવું છે તો ચાલ નાસ્તો કરી લે.
હા, પ્રોમિસ.
પ્રોમિસ ભઈલું, ચાલ હવે નાસ્તો કરી લે.
એ હા,
અને થોડો સીધો બેસ ને, બાપુજી મને બોલે છે પછી તને અહીંથી મોકલી દેશે પાછો. ચાલ નાસ્તો કરી લે, ચાલ.
એ હા. એ બુની બુની, એ ચોક્કસ લઈ જાય ને મને સાંજે Sang જોવા.
ભઈલું પાક્કું ચોક્કસ જઈશું આપણે સંગ જોવા,
પણ એ બુની હું કહું છું, એ ખાવા પીવાનું હશે?
બધું જ હોય ત્યાં.
હે હાચું?
હા, તાર જીજુન કે છે તને રમકડું લઈ આપશે.
એવું છે?
હા, જા નાસ્તો કરી લે.
એ હારું.
એ હે પેલા રોણાએ દોતોના રોણાજીએ, એ પેલા રોણાએ પોપટ પાર્યો રે, પોપટ મોડે અંબે માની વાત.
જય અંબે, જય અંબે લેગા, જય અંબે.
લે જય અંબે, જય અંબે,
બોલ મારી અંબે.
જય જય અંબે.
બોલ લેગા, Ambaji જવાનું છે?
ના, માર તો નહીં જવાનું.
ચલ,
માર તો 5 વાર મોની તો Ambaji, માર તો પૂરું થઈ ગયું. 5 વાર હું હેઠ તો જી આવ્યો, પતી ગયો માર તો 5 વાર.
5 વાર પટી ગયો. લેગા, એક કામ કરીએ, રાતી છે ને આપણો બે બાઈક લઈને સંગ જોવા જઈએ ગમમાં.
હા હા બોલ. શેંગ જવા
હા, રાતી.
Lattu ભાભી બધો?
ના લે, ઈવન શું લઈ જવું? ઈ ઈવન લઈ જવું એટલે હંગાતી મહેમાન આવું, મહેમાન આવું એટલે તમારા મહેમાન બેવાન તો બનતું નહીં
ઓલે મારે મહેમાનો તો સત્રી નો વકરો છે પાછો.
તાણ. એટલે આપણે બે જ જઈએ. તું ગમે તે કર, કોક બાઇકનું સેટિંગ કર તો રાતે નીકળીએ.
તો હવે બાઈક તો હું ગમે તે કોકનું લઈ લઉં છે ને ગામમાંથી.
હા, રાત્રે જઈએ. શું કીધું?
ફાઈનલ
ફાઇનલ ફાઇનલ, એમાં થોડું કહેવાનું હોય, પાકું. લે, હા, લે ગો.
તો હેડ તાન Sanjay, લે ગો. જય અંબે,
જય અંબે, બોલ મારી અંબે, જય જય અંબે.
જય જય અંબે. અન ભાઈ
ઓ
પેલા રોણાએ
જો તો ના રોણાજીએ
પોપટ પાર્યો રે, પોપટ મોઢે અંબે માનું નામ. Sanjay તૈયાર થઈ જા હેતા ને. જય અંબે, જય અંબે.
દાદાજી, દાદાજી, ઓ દાદાજી, ઓ દાદાજી, Ambaji જવાનું છે, Ambaji.
કોણ કોણ જવાના?
મોન આના મારી બુની.
હો એ બહુ.
હા બાપુજી.
Ambaji જવાનું છે?
ના બાપુજી.
આ તમારો મહેમાન કી છે ને?
હા બાપુજી, એ તો સાંજે Camp જોવા અને સંઘ જોવા જવાના છીએ અમે.
જોવા ના જવાનું હોય, જવું હોય તો હેડતા જો.
એ બાપુજી, આ તો Sanjay કહેતો હતો કે મારો ભૈલું આવે છે ને તો ગામ બતાવી દઈએ ને સંઘ બતાવીએ, Camp બતાવીએ.
Sanjay કહેતો હતો?
હા બાપુજી, Sanjay કહેતો.
આવા જઈને.
દાદાજી.
એ ભૈલું, ચાલ ઘરમાં ચાલ, વાત કરું તને, ચાલ.
આબા જો, જવું હોય તો હેડતા જો, એવા સંગ જોવા ના જવાનું હોય.
કે બુની, જીજાજી તો આ વાત જાણતા નથી.
હા. ભૈલું, મને ખબર છે તારા જીજાજી આ વાત નથી જાણતા. તું ચાપલો ના બનીશ ને.
પણ બુની, તું કઈ જુઠ્ઠું બોલી?
જો જૂઠું ના બોલી હોત ને તો બાપુજીના મોઢાની સાંભળવી પડતી.
વાહ બુની વાહ, તારામ તો જબ્બર બુદ્ધિ છો, દિમાગ વાળી છે તું.
સ્માર્ટ છું પહેલા.
વાહ હું વાત.
મહેમાન, એ મહેમાન.
બોલો દાદા.
સંગ બંગ જોવા જવાનું નહીં, આ તમને કહી દીધું. એ પેલા સંઘ વાળા થતા હોય ને એમને હેરાનગતિ કેટલી થાય છે. ભાઈ બાઈકો લઈને આવશે, ગાડીઓ લઈને આવશે, એ સંઘ વાળાને કેટલી તકલીફ પડે છે. એટલે સંઘ બંગ જોવા જવાનું નહીં. તમારે જવું હોય ને તમે ને તમારા જીજો ને તમારી બૂન હેડતો જો Ambaji માં.
પણ દાદા, અમારે તો નહીં જવું, પણ આ તો જીજાજી કહેતા હતા.
અરે જીજાજી બધા થઈને જો, પણ હેડતા જો. એ સંઘ વાળાને હેરાનગતિ થાય છે ને, એવું કરવા નહીં જવાનું કે ને ગાડીઓ ને બુલેટ બધા લઈને નીકળી પડે છે સંઘ વાળાને હેરાન કરવા માટે. જો તે Ambaji હેડતા, પેલી પબ્લિકને કેટલી તકલીફ પડે છે બિચારીને, હેડતી જતી હોય ને ટ્રાફિક જામ કરી દે, બીજા સાધન વાળા કેટલા હેરાન થાય છે. શું જોવાનું હતું સંઘમાં? તમારે જવું હોય તો જો Ambaji માં હેડતા બધા.
લેગા, બાઇક નું સેટિંગ તારે કરવું પડશે, મારાથી નહીં થાય.
Sanjay, તમે આ સંઘ જોવાનું તમે ગોઠવી છે?
હા બાપા. લેગાએ બાકી લાગે. ના બાપા.
તારી બૈરી કે છે ને, અને પેલો મહેમાન કે છે કે અમે સંઘ જોવા જવાના છીએ હોજે.
ના બાપા, હું આવું નહીં બોલ્યો બાપા, એ તો એક નંબરની જુઠ્ઠી એને કીધું છે.
<laughs> એ જુઠ્ઠીને મોઈન તો તમે લાયા છો કે હું થોડો લાયો છું? હે?
Lattu, એ Lattu, મહેમાન, એ મહેમાન તો જ્યાં.
હા, એ મહેમાન Lattu બે ખેતરમાં જો અને ઉભો રે. આ બધા Camp ગોઠવ્યા છે ને, એ બધી Ambaji માં દર્શન કરવા જાય છે ને એના માટે ગોઠવ્યા છે, તમારા માટે નહીં ગોઠવ્યા. કે છે નાસ્તા કરવા બેસી જશો ને ચા પીવા બેસી જશો તે, અને એક તો ટ્રાફિક જામ કરો છો.
તો બાપા હું તો જઉં.
ઈ નહીં જવાનું, જવું હોય તો હેડતા જો Ambaji માં ઈ.
Lattu,
અને મને ચોખવટ કર.
હાની ચોખવટ?
આ ગોઠવ્યું કે મેં Ambaji માના સંગ જોવાનું? એ
બાપા મને ખબર નહીં.
ચોખવટ કઈ લઈને આવે બેમાંથી કોનો વાંક છે એ મને ખબર પડે. કે ગોઠવીને બી આવી ગયા છે સંગ જોવા માટે.
એ બુની, રાત્રે છે સંઘમાં ડીજે વાગશે ને એટલે હું નાચે.
રાત પડી ગઈ ભઈલું, રાત તો પડવા દે.
એ બુની, એ ચા, નાસ્તો, ગોટા, આઈસ્ક્રીમ આ બધું મળશે ખાવા?
બધું જ મળે ભઈલું, તને જે ખાવું એ ખાઈ લેજે ને.
એ હારું.
સીધો ઉભો રે ભઈલું.
Lattu,
હા,
હું તને તાણે કીધું કે રાત્રે આપણે Ambaji સંગ જોવા જવાનું.
શાંતિ રાખો Sanjay,
બાપાને જુઠ્ઠું ચમ બોલી?
શાંતિ રાખ. તે કીધું હોય કે ના કીધું હોય પણ સાંજે Camp જોવા જવાનું જ છે.
હું નહીં આવવાનો તમારા અંગાથી, મને નહીં ફાવતું, મને એવું બધું રખડવું નહીં ગમતું.
કેમ? હા, તો હું સાથે છું ને એટલા તારા બધા નાટક છે. બાકી તને એકલો ફરવા મૂક્યો હોય ને તો તું હાથમાંય ના આવે.
લેટ તારા બાપાને ચોખવટ કર કે આ બધું Sanjay નહીં કીધું, આ તો અમે બધું તૈયાર કર્યું.
ક્યાં? સારું જા, આવું છું.
આવું નહીં હાલ હેડ.
લાકડા તો લેવા દે.
એ લાકડો પસંદ લેજે, પેલા બાપાને ચોખવટ કર કે Sanjay નહીં કીધું.
ચલ ભઈલું.
Sanjay બોલો હેડો, આ સંઘ જોવા જવાનું કને ગોઠવી તું?
બાપા આપણે કોઈ જાણતા નહીં અમો.
તું બેટા જૂઠું બોલી?
બાપુજી, Sanjay એ કહ્યું તું.
બાપા મને સંગ જોવાનું રાત્રે ફરવાનું મન નહીં ગમતું.
ઓહો હો હો, બાપુજી આગળ કેટલો શરીફ બને છે, કેટલો ભોળો બને છે.
લાખોમાં એક મારો છોકરો છે હીરો. ખાલી આટલી ભૂલ કરી છે, તને કોર્ટ મેરેજ કરીને લાયો એટલી જ.
Sanjay, Ambaji ના Camp જોવા લઈ જઈશ કે નહીં લઈ જાય બોલ?
બાપા, મને નહીં ગમતું જવાનું, સંગ જોવા જવાનું. ઈ પબ્લિક વધારવાની ભીડભાડમાં મને નહીં ગમતું. રાતે ઊંઘું ગમે.
નહીં લઈ જાય. જો
જીજાજી, તમારો ફોન આવ્યો ને જોવા.
મારો ફોન ના મળે. તમારે જોવો ને તો તમારો ગુણનો ફોન લઈને જુઓ.
એ Sanjay, મારા ફોનમાં રિચાર્જ પતી ગયું છે, તારો ફોન આપ.
લે મહેમાન, લો જો આપણા ફોનમાં.
ના બાપુજી, Sanjay તું તારો જ ફોન આપ.
અરે પણ હું આપું છું તમને, શું વાંધો છે?
ના
જોવા દો કે બિચારાને. લ્યો મહેમાન, જો તે તાર.
ના Sanjay, તારો જ ફોન આપ. Camp માં જવાનું કીધું એટલે ના, મને ભીડભાડ વાળી જગ્યા નથી ગમતી, મારા પેટ દુખે છે, મને રાત્રે શું. ફોન આપ ના.
બાપા, મને ને આવું બધું સંગ જોવા ને પબ્લિક હોય કે મને જોવું નહીં ગમતું.
આપણે જવું નહીં સંઘ જોવા માટે. જો 14 દિવસના તારે બસમાં બેસી જવાનું, મારા પેનથી લઈ જવાના 1000 રૂપિયા.
હા બાપા, હું તો એવું જ કરવાનો બાપા.
લોટ બસો મેલી છે અત્યારે તો મેળામાં બેસીને જવાનું હોય.
હા, ઈ સંગ જોવા કોણ જાય બાપા? જવાતું છે?
ના જવાય સંઘ જોવા, ના જવાય.
કાલે ખોટું
ભીડ ભાડ કરીએ ને સંઘ વાળાને બિચારાને હવે પેલી થાય એવું હેરાનગતિ થાય, એવું નહીં કરવાનું.
ખોટું રખડવા જવું.
આપણે 14 દિવસના તારે બસ હો, વડનગરમાં લોટ એક્સ્ટ્રા બસો દોડે છે, બેસી જવાનું.
હા બાપા, એવું જ કરે હું.
હા જો
પહેલું બૂમો ના પાડીશ, શાંતિથી જોયા કર.
અરે બોલી, એવી રીલ હતી એટલે હું કીધું હું એ ચાલુ કરું ઉલે લીલી કરીને.
નાટક કરે છે બાપુજીને બધા. ક્યાંક જવાનું આવે એટલે નહીં જવું, નહીં જવું.
બોલી, મારા દુશ્મન નો ફોન આવ્યો છે.
શું છે? લેઘાભાઈ નો છે? લાવ.
Sanjay, રાતે સંગ જોવા જવાનું છે ને તો મારાથી બાઇક નું સેટિંગ થયું નહીં, તું તારી રીતે કરી દેજે.
હા, હું કરી દઈશ હો લેઘાભાઈ.
Lattu ભાભી તમે?
હા, હું મૂકો.
બોલી, કુછ તો ગડબડ હે.
ગડબડ નથી ભઈલું, મોટો ગોટાળો છે. એ માં માતાજી રક્ષા કરજો. ચાલ ભઈલું. બાપુજી, તમને તમારા દીકરાનો બહુ ઘમંડ છે ને?
ઘમંડ નહીં, મારો દીકરો એક નંબરનો હીરો છે, હીરો.
ખાલી 15 મિનિટ રહી જાઓ, તમારો દીકરો કેટલો દૂધનો ધોયેલો છે ને એ સાબિત કરીને બતાવું.
એટલે તું કહેવા હું માંગુ?
બાપ દીકરો બંને ખાલી 15 મિનિટ રહી જાઓ, કઈ કહેવા નથી માંગતી, હું કરીને બતાવીશ. 15 મિનિટ રાહ જો, હું જઈને આવું છું.
Sanjay તો જઈયા.
ઈકર બાબા.
હેલો લેગાભાઈ,
Lattu ભાભી,
સાચે સાચું બોલી દો, તમે Sanjay ને ફોન કરીને જે Camp ની વાત કરતા હતા બાઇકની ને એ આખી વાત શું હતી?
Lattu ભાભી કોઈ નથી.
લેગાભાઈ સાચે સાચું બોલી દો હો, નહીં તો ક્યારે સામે મળે નહીં બોલાવું કે ચાની રકાબીનું પણ નહીં પૂછું.
સાચું કહું Lattu ભાભી,
હજુ કહું છું લેગાભાઈ, શું વાત હતી? પૂરી વાત કહો મને.
એ તો Lattu ભાભી મુન Sanjay બે જણે રાતે સંગ જોવાનું ગોઠવી તું.
અચ્છા, તમે ને Sanjay બંને?
ઓહો Lattu ભાભી.
હું ને મારો ભૈલું સાથે હતા?
એ તો Sanjay ના પાડતો હતો, એ તો કે લેગા આપણે બે જણા જ જવું રાત્રે સંગ જોવા.
અમને સાથે લઈ જવાની ના પાડી?
એ ના પાડતો Sanjay.
આખી વાત આવી જતી ને?
આરે જ હતી વાત.
ચલો ઘરે.
પણ Lattu ભાભી તમારા ઝઘડામાં મને કા વચ્ચે લ્યો છો?
ચલો બાપુજી.
મને મારે કોમ કરવા દે ને Lattu ભાભી.
ના લેગાભાઈ, બાપુજી અગર તમારે આખી વાત કબૂલવી પડશે, અમારે લોચો પડ્યો છે ઘરે.
પણ Lattu ભાભી તમારા Sanjay બે લોચો પર એમાં વચ્ચે મારું નામ હું કા લ્યો છો?
ઠીક છે, ક્યારે બોલતા નહીં મારી સામે. આવો છો? ચલો ને લેગાભાઈ, એ મૂકો હવે, પછી કરજો. ચલો
હા હેડો Lattu ભાભી.
આગળ થાઓ. બાપુજી બોલાવો તમારા દીકરાને, જેને સંગમાં ફરવા જવું નથી ગમતું, જેને રાત્રે કે રખડવું નથી ગમતું, જેને ભીડવાળી જગ્યા નથી પસંદ આવતી. બોલાવો તમારા એવા દૂધના ધોયેલા દીકરાને.
અરે Sanjay, ઓ Sanjay, ઓય બાય,
હા બાપા.
લેગાભાઈ, તમે જે વાત મને કરી હતી ને એ બધી જ વાત બાપુજીને કહી દો.
શું વાત હતી લેગા?
હોય ના, એ તો બાબુ અંકલ,
હા, જે હોય કે મને બોલ.
બોલો.
એ તો બાબુ અંકલ મૂન Sanjay બે હોય છે ને, રાતે સંગ જોવાનું ગોઠવ્યું હતું બાઈક લઈને.
હા,
ઓહો,
તે
રાતે સંગ જોવા જવાનું હતું Sanjay.
એટલે તીની ની બેની
ઓહો, અમે Sanjay બે હોય ગોઠવ્યું હતું.
ઓમાય લે, એ ઓમાય ઓમાય તું
આવો શરાફતની મૂર્તિ, નીકળો બહાર.
આ શું કે છે લેગો? હા, કી ગોઠવી તું સંગ જોવાનું? મહેમાન પેલો બૂટ લાવજો.
ના બાપા, ના
હા
અને બાપુજી એ સંગ જોવા એકલા એકલા જવાના હતા, અમને તો લઈ પણ નતા જવાના.
હા,
કેટલા શરીફ બનતા હતા.
ના બાપા.
તારે સંગ ઉપર એ ગોઠવ્યું તું, એ ગોઠવ્યું તું, સાચું બોલ.
બાપા વાગા.
અરે આગળ બધું હા બોલ, સાચું બોલ. આ લેખો હું કે છે એ ગોઠવ્યું તું?
ઓ બાપા.
એટલે Lattu બધો અંગાઈ જવાનો છે?
ના બાપા, અમે લેગોમ બે જ જવાના હતા.
હે, એકલો એકલો તું આવે છે? હવે ઠીક સમજ્યા છે, સંગ જોવા જવું છે કે ને એ ભીડ ભાડ કરવા માટે.
અરે હમણાં તો કેવું બોલતા હતા, મને ભીડભાડ વાળી જગ્યા નથી ગમતી, રાતમાં ફરવા જવું નથી ગમતું, તો એકલા એકલા કેમ પ્લાન બનાવે છે?
હા જુઠ્ઠા, સાચું બોલ, તું મારી આબરૂ કાઢી છે લ્યા. જુઠ્ઠું બોલે છે, જુઠ્ઠું બોલે છે કે બાપા મને આ નહીં ગમતું ને ભીડ ભાડ નહીં ગમતી ને.
મારી સાથે નથી ગમતું એમ કહી દે ને.
આમાં ચોય જવાનું નહીં. હા જા ખેતરમાં. મેં કીધું 4 પોટલા વાટ ભેંસો માટે ચારે. અને બહુ બેટા તમને હું પેલા મનુભાઈની રિક્ષા કરી આલો ને તે મેં મન બે જણા હતા જો જોવા રાતી સંગ જોવા જેટલા થવું એટલે થઈને આવજો, પણ એને નહીં લઈ જવાનો.
હા તાન બાબુ અંકલ હું જઉં, માર કોમ છે.
હા જા, 4 પોટલા વાળજે ભેંસો માટે. મારી ભેંસો પૂછે મારી નાખી. હા કોમ બોમ કરવું નહીં અને સંગ જોવા જવું છે. એટલે આ પેલી ભેંસો પૂછે મરશે મારી. રખડતો બે દિવસ, રખડતો બે દિવસ. હમુર તો કોમ નહીં કરતો.